તળાજા તાલુકાના પિંગળી અને માંડવાળી ગામની સીમ વિસ્તારમાં પતિએ પત્નીની હત્યા કરવામાં આવતા મહિલાના પિતાએ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો. બનાવની ચકચાર મચાવતી ઘટના અંગે મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માંડવાળી ગામની સીમ વિસ્તારમાં આવેલ પિંગળી ગામના મનુભાઈ બાલાભાઈ રાઠોડની નાની માંડવાલીની સીમમાં આરોપી શિવાભાઈ સનાભાઈની વાડીએ મજૂરી કામ કરતા અને મહુવા તાલુકાના ઊંચા ગામ કોટડા ગામના શિવાભાઈ સનાભાઈ વાસિયાએ આઠેક વર્ષ પહેલા અસ્મિતાબેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. હાલમાં તેમને ત્રણ સંતાન છે. મૃતક મહિલાના પિતા મગનભાઈ બેચરભાઈ ભાલિયા, ગામ કલસાર, તાલુકો મહુવાવાળા તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે કે મારી દીકરી અસ્મિતાને તેમનો પતિ અવારનવાર માર મારતો અને દીકરી અવારનવાર રીસામણે પણ આવતી, પરંતુ સમાજના રીતરિવાજ મુજબ સમાધાન થઈ અને આરોપી માફી માંગતો એટલે દીકરીને મોકલી દેતા. છેલ્લા ઘણા સમયથી ફરિયાદીના દીકરી અસ્મિતાબેનનો પતિ શિવાભાઈ વાસિયા દીકરીને તેમજ બાળકોને પણ મારતો હતો. છેલ્લા ઘણા સમયથી આવું ચાલતું હતું, ત્યારે ગઈકાલે એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ બોલાચાલી બાદ આરોપી શિવાએ અસ્મિતાબેનને માથાના ભાગે પથ્થરના ઘા મારી અને હત્યા કરી નાખવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવમાં પોલીસે આરોપી પતિ શિવાભાઈ સનાભાઈ વાસિયા, ગામ ઊંચા કોટડા.